તો વાત કરીએ નવસારીની, તો નવસારીના દરિયા કિનારે બે પુરુષોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યાં દાંડી અને બોરસી વિસ્તારમાં દરિયાના કિનારે મળેલી લાશોની તપાસ કરવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ બંને મૃતદેહો છે એ પુરુષોના જણાઈ આવ્યા છે. બંને પુરુષો જે છે દરિયામાં તણાઈ ગયા હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ મૃતદેહો જાફરાબાદના જે ગુમ થયેલા માછીમારો હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
જી સર.
રેઠવાણિયા ગામે હળપતિવાસની અંદર ગઈકાલે જીતેન્દ્ર અને તેના ફાધર છનાભાઈ અને તેના મમ્મી મધુબેન નાઓ રાત્રે જમતી વખતે બોલાચાલી અને ઝઘડો થયેલો અને છેલ્લા ઘણા સમયથી તેઓને ઘર ઘરમાં ઝઘડો ચાલતો હોય, જેને લઈ અને રાત્રે જીતેન્દ્ર જમીને સૂઈ ગયો. ત્યાર પછી જીતેન્દ્રના પિતાજી છનાભાઈએ જ્યારે જીતેન્દ્ર સૂઈ ગયો ત્યારે ગળા